જય મહારાજ. આજે યોગ દિવસની ઉજવણી, શું કહેશો?
જય મહારાજ. યોગ બહુ સૂક્ષ્મ અને ગૂઢ શબ્દ છે. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજના પ્રાંગણમાં આજે આપણે સૌ અગિયારમો યોગ દિવસ ઉજવી રહ્યા છે. તેનું શ્રેય યોગ ઋષિ રામદેવજી મહારાજ અને આપણા ઋષિવર્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈને જાય છે. યોગનો સામાન્ય અર્થ જોડવું એવો થાય છે, પરંતુ એના માટે કસરત, તન સ્વસ્થ રહેવું બહુ જરૂરી છે. આજે આપણા સંતરામ મંદિરમાં પૂજ્ય મહારાજ શ્રી, સંતો અને સુયોગમના સૌ સાધકોએ સાથે મળીને યોગ કરી રહ્યા છે, એનો ખૂબ આનંદ છે. સર્વને જય મહારાજ.